હાલમાં કૃષિ રાહત પેકેજ 2025 એટલે કે જૂનું જે 2024 હતું તેમાં શું સુધારા વધારા કરવામાં આવ્યા છે તેને વિશેની ચર્ચા કરવાના છે. 1966 ગામોની જે યાદી છે તો તે તાલુકા અને ગામ વાઇઝ તે ગામોના નામનું લિસ્ટની આપણે યાદી જોવાના છે. તેમાં કયા કયા જરૂરી સાધનિક કાગળોની જરૂરિયાત રહે છે તેના વિશેની ચર્ચા કરવાના છે. અને 30/8/2025ના રોજ જે ઠરાવ કરી અને તેમાં સુધારો કરવામાં આવ્યો છે તેના વિશેની ચર્ચા કરવાના છે. અને સાધનિક કાગળો કયા કયા જોશે, અન્ય જે કોઈ લેટેસ્ટ માહિતી હમણાં અપડેટ થઈ છે તેના વિશેની માહિતી આપણે આમાં ચર્ચા કરવાના છીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે જે વિડીયોમાં ચર્ચા કરવાની છે તે હાલમાં જે 30/8થી જે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જે 2024નું કપાસનું જાહેર કરવામાં આવ્યું હતું તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. જેમાં 30/8/2025થી થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે, તો તે વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. શું ફેરફાર કરવામાં આવ્યા છે, કેટલા ગામોની યાદી જાહેર કરવામાં આવી છે, કેટલા તાલુકાઓની યાદી જાહેર કરવામાં આવી છે તે બાબતની સંપૂર્ણ, અને જે સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ કોઈ અરજી થઈ શકશે નહીં તો તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો સરકાર દ્વારા 30/8/25થી કૃષિ રાહત પેકેજ કપાસ ઓક્ટોબર 2024 જાહેર કરવામાં આવ્યું છે. અને આ બાબતે જે 9/7/25થી જે ઠરાવ હતો એ ઠરાવ સરકાર દ્વારા હાલમાં રદ કરવામાં આવ્યો છે અને એમાં થોડા ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે. તો તે વિશેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરશું. તો કે ભાઈ 33%થી જેને વધારે નુકસાન હોય કપાસમાં તેના ખેડૂતોને આમાં લાભ મળવાપાત્ર થશે. એટલે કે 2024માં જે 33%થી વધારે કપાસમાં નુકસાન હોય, ટોટલ જે 6 જિલ્લા સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા, તો તેવા ખેડૂત મિત્રોને 33%થી વધારે નુકસાન તેમાં સહાય મળવાપાત્ર થશે. જેમાં એસડીઆરએફના ધોરણ મુજબ આપણે જોઈએ તો 8,500 રૂપિયા એક હેક્ટર માટે સહાય આપવામાં આવશે. પણ તેમાં સરકારે વધારો કરી અને 2,500 રૂપિયા વધારે એડ કરી અને એક હેક્ટર માટે ટોટલ 11,000ની સહાય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી છે. અને મહત્તમ 2 હેક્ટર માટે સહાય મળવાપાત્ર થશે. એટલે કે જેને 2 હેક્ટર હશે જમીન તેને 22,000 રૂપિયા મળવાપાત્ર થશે. અને જો 1 હેક્ટરથી નીચે હશે તો તે મુજબ સરકારના નિયમો મુજબ તેમાં સહાય મળવા પાત્ર થશે. અને નુકસાનની ગણતરી માટે તમારે જે તલાટીનો દાખલો છે તે તલાટીનો દાખલો લેવાનો રહેશે. એટલે કે તમે કેટલા વિસ્તારમાં કપાસનું વાવેતર કર્યું હતું તો તે બાબતે તમારે તલાટીનો દાખલો રજૂ કરવાનો રહેશે. અને તેના માટે તમારે આધાર પુરાવો શું આપવાનો કે ભાઈ કપાસના પાકમાં નુકસાન હતું કે નહોતું, એના માટે તમારે આધાર પુરાવો શું આપવો, તો તેના માટે ડીસીએસ નો દાખલો અથવા ચકાસણી તમારે જે તમારા ગામના સરપંચ હોય અથવા કોઈ પદાધિકારી હોય અથવા તલાટી ક્રમ મંત્રીનો દાખલો પણ તમે આપી શકો છો કે ભાઈ તમે જે કપાસનો પાક વાયો હતો તેમાં 33%થી વધારે નુકસાન હતું.
અને તમારે અરજી કરતી વખતે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ આપવાના થશે? તો ડોક્યુમેન્ટમાં 8 હશે, પછી વાવેતરનો દાખલો છે, 7/12 છે, આધાર કાર્ડ છે, મોબાઈલ નંબર તમારો છે, બેંક પાસબુક જે ચોખ્ખી વ્યવસ્થિત હોય તે, જેમાં બેંકનો અકાઉન્ટ નંબર છે તે વ્યવસ્થિત દેખાતો હોવો જોઈએ. પછી એફએસસી આઈએફસી કોડ આપણે જે કહીએ છીએ તે આઈએફસી કોડ, અને જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા ખેડૂતોના ખાતેદારમાં આપણે જે ના વાંધા પ્રમાણપત્ર છે તે ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને વધારેમાં વધારે ખાતામાં એક ખાતામાં સહાય મળવાપાત્ર થશે, એટલે કે કોઈ ખેડૂતને 2-2 હેક્ટરના 2-3 ખાતા હોય તો તેમાં તમારે એક જ ખાતામાં સહાય મળવાપાત્ર થશે, કારણ કે તેના માટે આધાર કાર્ડ નંબર છે. આધાર કાર્ડ નંબરની એક વખત એન્ટ્રી થઈ જાય તો બીજી વખત તેમાં એન્ટ્રી થવા દેશે નહીં. અને જો જમીન જે ખેડૂતના નામે હોય અને તે ખેડૂત ખાતેદારનો જો સ્વર્ગવાસ થયેલો હોય તો તેવા કિસ્સાઓમાં જે વ્યક્તિ છે તેનું પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને પેઢીનામામાંથી કોઈ પણ એક વ્યક્તિ સહાય મેળવી શકશે અને તેમાં ના વાંધા પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. અને જો તમારી પાસે આધાર કાર્ડ ન હોય તો આધાર કાર્ડના એક્ટ મુજબ જે કોઈ નિયત કરવામાં આવ્યા હોય ધારાધોરણ મુજબ તે અન્ય આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. અને આમાં જે છે તે મંડળી છે, પછી સરકારી છે કે સહકારી કે કોઈ પણ મંડળીની જે જમીનો હોય તો તેમાં સહાય મળવા પાત્ર રહેશે નહીં. અને આવેલ અરજીઓ ધ્યાને લઈ, એટલે કે જે સુરેન્દ્રનગર જિલ્લામાં જે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર નથી ઓનલાઈન અરજી કરવા માટે ડિજિટલ ગુજરાતમાં, તો તેમાં એવું છે કે સરકાર દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો છે તે ઠરાવમાં જાહેરાત કરવામાં આવી છે કે ભાઈ જે અગાઉ અરજીઓ કરવામાં આવેલી હતી તો તે અરજીઓમાંથી એ અરજીઓ લઈ અને તેમાંથી વિચારણા કરી અને તેમાંથી સહાય આપવાની થશે. એટલે કે અગાઉ જે અરજીઓ કરેલી છે તે જ અરજીઓ આ સહાય માટે કેરી કરવામાં આવશે, એટલે કે એને ફોરવર્ડ કરવામાં આવશે અને તેમાંથી ખેડૂતોને સહાય આપવામાં આવશે. એટલા માટે સુરેન્દ્રનગર જિલ્લા માટે પોર્ટલ ચાલુ થવાનું નથી. અને આમાં અરજીની કાર્ય પદ્ધતિ કઈ રીતની છે તે આપણે થોડુંક જાણી લઈએ શોર્ટમાં. તો સૌપ્રથમ ખેડૂત ખાતેદાર છે તે વીસીએ પાસે તેમના બધા સાધનિક કાગળો આપી અને ઓનલાઈન અરજી ડિજિટલ પોર્ટલમાં કરશે. ડિજિટલ પોર્ટલમાં અરજી થઈ ગયા બાદ તેમાં તે પ્રિન્ટ આઉટ લઈ અને ખેડૂતની સહી લેશે અને સહી લીધા બાદ પછી તે જેના સાધનિક કાગળો અરજી ગ્રામ સેવકને મોકલશે અને ડિજિટલ પોર્ટલમાં પણ ગ્રામ સેવકને તે ફોરવર્ડ કરશે. અને ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી ખેતી દ્વારા તે અરજીઓ ચકાસણી થયા બાદ તેને ટીડીઓની આઈડીમાં ફોરવર્ડ કરવામાં આવશે, એટલે કે ટીડીઓને મોકલવામાં આવશે. અને ટીડીઓ જે છે તાલુકા વિકાસ અધિકારી છે તે
જિલ્લા ખેતીવાડી અધિકારી
મોકલી આપશે અને અહીંયાથી પછી તે હિસાબી અધિકારીને મોકલી અને પછી તેમાંથી પીએફએમએસ દ્વારા એનું ચૂકવણું ઓનલાઈન સીધું ખેડૂતોના ખાતામાં કરવામાં આવશે. અને આમાં આપણે જોઈએ મિત્રો તો ટોટલ ગુજરાતના જે જિલ્લા છે, તો 6 જિલ્લાના 1922 ગામોને આમાં સહાય માટે પાત્રતા આપેલી છે. જેના લિસ્ટની ચર્ચા હવે આપણે આગળમાં કરશું. તમે આગળ લિસ્ટમાં જોઈ શકશો કે કયા જિલ્લા માટે કયા તાલુકાનું કયું ગામ નક્કી કરવામાં આવ્યું છે, એટલે કે તેને સહાય મળવા પાત્ર થશે. તેની વિડીયોમાં આપણે હવે આગળ ચર્ચા કરીશું. અને મિત્રો, જો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને જે જિલ્લાનું અને ગામડાઓનું લિસ્ટ છે તે સરકાર દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો છે તેના સીધા આપણે આગળ વિડીયોમાં જોશું કે કયા કયા ગામોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આ બાબતે જો આપને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને તમે જણાવી શકો છો. તો મિત્રો, હવે આપણે આગળ વિડીયોમાં જે ગામો અને જિલ્લાઓની ચર્ચા કરવામાં આવી છે તેની ચર્ચા કરીએ.
મિત્રો, આ જે સરકાર દ્વારા 1922 ગામોનું જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની વિગતો છે, જેમાં તમે તાલુકાના અને જિલ્લાના નામ જોઈ શકો છો. જેમાં જાફરાબાદ, ધારી, બગસરા આ તાલુકાનું લિસ્ટ છે, બાબરા છે, રાજુલા છે, લાઠી છે, પછી લીલિયા છે, સાવરકુંડલા છે, પછી ધ્રોલ છે, જામજોધપુર છે, ધ્રોલ છે. એટલે આમાં અલગ અલગ તાલુકાના આડાવળા થોડાક લિસ્ટ છે, જિલ્લા પ્રમાણે નથી. માટે તમારે વ્યવસ્થિત વિડીયો જોઈ લેવો અને જો તમારા તાલુકાનું નામ, ગામનું નામ હોય તો તે ચેક કરી લેવું. અને છતાં જો એવું કંઈ લાગે ને તમારા તાલુકાનું કે ગામનું નામ ના હોય તો હોઈ શકે કે મારે આમાં મૂકવાનું થોડુંક રહી ગયું હોય, તો એના માટે આપ મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવજો. જો એવું હશે તો મારી પાસે જે ફાઇનલ લિસ્ટ છે તે જોઈ અને હું તમને જાણ કરીશ. આજે વઢવાણ તાલુકો, લાલપુર, નસવાડી, આ એ બધા તાલુકાનું લિસ્ટ છે, એટલે કે છોટાઉદેપુર જિલ્લો, ઉપર જિલ્લો પણ લખેલો જ હશે. રાજકોટનું છે કે ભાઈ પછી રાજકોટના બીજા અન્ય જે તાલુકા છે, રાજકોટ શહેર અને લોધિકા છે, પછી કોટડા સાંગાણી તાલુકો છે, તો તે અગાઉ તાલુકાના નામ આપેલા છે અને બાદમાં જે છે તે ગામોના નામ આપેલા છે. માટે મિત્રો, આ લિસ્ટ ખાસ ચેક કરી લેવું, તમારા ગામનું નામ, તાલુકાનું નામ છે કે નથી તે. અને આમાં છ છ જિલ્લાના જેટલા તાલુકા અને ગામોના નામોનો સમાવેશ કરવામાં આવેલો છે તે તમામ માહિતી આમાં આપેલી છે. માટે તમારે વ્યવસ્થિત જોવું હોય તો વિડીયો સ્ટોપ કરી અને પહેલાં નજર મારી જોવી અને બાદમાં તે તમારે ચેક કરી લેવું કે ભાઈ આપણા ગામનું અથવા તાલુકાનું નામ છે કે કેમ. આ સુરેન્દ્રનગર જિલ્લાનું છે, જેમાં દસાડા તાલુકો છે, લખતર તાલુકો છે, પછી આગળ સાયલા એટલે કે તેનું નામ છે, પછી અન્ય ધાંગધ્રા છે. તો આવા બધા તાલુકા વાઇઝ ગામોના નામ આપેલા છે સાઈડમાં. ઉપર હેડિંગમાં પણ તમે જોઈ શકો છો કે ભાઈ કેટલાનું નામ આપેલું છે. અને મિત્રો, અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેમને પણ માહિતી મળી રહે અને તેઓ પણ જો તેમને ફોર્મ ભરવાનું કે એવું કે બાકી હોય તો ભરી શકે છે. માટે તાલુકાના અને જિલ્લાના નામ થોડાક આડાવડા છે, માટે તમે વ્યવસ્થિત વિડીયો જોઈ અને તમારા તાલુકા અથવા ગામનું નામ છે કે કેમ તે તમારે ચેક કરી લેવાનું રહેશે. અને મિત્રો, વિડીયો ખાસ બીજા ખેડૂતોને મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી રહે.
આ વિડીયોમાં કૃષિ રાહત પેકેજમાં જે હાલમાં 30/8/25થી જે સુધારા વધારા કરવામાં આવ્યા છે તેના વિશેની ચર્ચા કરી અને જેટલા ગામો અને તાલુકાઓને જે સહાય માટે પાત્રતા નક્કી કરવામાં આવી છે તેના લિસ્ટની યાદીની આપણે આગળ વિડીયોમાં જોયું. જો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.